ઓય એક ડીએપી ની ઠેલી મેકલાવજો તમે તાર, બસ એક જ. ઓ ઘઉં તો હારા છે, પણ આ તો શું છે કે બાજરી વખત અમે જોશે ખાતર. હા મેલો, હું પછી ફોન કરું. લે ભત્રીજા, ચો રવર રવર કરો છો?
શું છે?
એટલે આ ટાઈમે ઘેર હાજર તો રહો.
તો વાયકણ તમારે શું ઓલ્યો વટાવે તે માર જોડે?
ઓલો જ વટાવવાની છે કે પાણી વાળા ખબર નહીં પડતી?
હું ચોય પોણતમાં જવાનું નહીં.
હવે તમને તો આમાં જોર આપવા માંડ્યું લાગે છે.
હજુ ખાવાનું બાકી મારે.
પત્તર રખડ્યા ને ઊંચા નહીં આવતા, ટાઈમે ચોથી ખો. એ તો ટાઈમે ઘેર રહેવું પડે ખાવા.
અત્યારે હવે ખાવા દેવું છે કે નહીં ખાવા દેવું?
આ ઘરથી રાજા ઘરમાં પડ્યું છે, લોહી પી જાય છે, હોમું હોમું બોલે જાય છે. હવે દાડે પડે. એ કાકા, શું છે વાળી?
આ રોટલો રાખ્યો છે, આ જોજો.
તારી રોટલો નહીં, તાર બીજું શું દેખાય છે તને?
પણ આટલો રોટલો સાલા મારે
અલ્યા ભત્રીજા, એ તો તાર કાચી બાપડી ખેતરમાં થઈ છે ને, એટલે ગોળ ને રોટલો કોકરીક લેતી જઈ છે. એને તને ખબર તો છે, ઘડી ઘડી ખાવાની ટેવ છે.
બપોરે નથી ધરાણી ખાવામાં.
અલ્યા આ તો બહેરું કેવરાય, બહેરાન ઘડી ઘડી ખાવા જોવે તાણે. જો કા જે મળ્યું એ ખાવાનું નહીં કરતા, ટાણી કેટલી કરે છે.
બસ તમે તાર દાડા પાડા રોટલો ઓછો કરે દો.
હવે દાડા પાડા તમે તાર કોમ ઓછું જ કરે જો છો કે બસ બેઠા બેઠા ખાવું છે ટાઈમે મોડા મોડા.
બસ શિયાના પેલા પાડાને ગોળ એણા આવશે.
તે રેણા અમે તો કોમ કરે છે, 3 વીઘા જમીન વાવું છું.
તે હું મજૂરી નહીં કરતો ખેતરમાં?
હવે તું બંધ થાય કે કાલ પમદાર બે દાડા કોમે જ અમે 100 રૂપિયાના બૂટ લાવ્યો છે. શું આલ્યું તે ઘરમાં?
તે એ માર કાચી હોય ઘેર નથી ધરાણી તે ખેતર ચો.
હવે બંધ થાય તો બાપડી હારી છે, કોક મેં પર ભવને પૂર્ણ હારા કરે છે એવી મળી છે, તે આપણે બે રોધીને ખવડાવે છે ને બે બે ખોટા સિક્કા જ છે.
ઓય એ ઓય નવા.
ના ના ના, મોઢે સડા છે એટલે
હવે કાકા ખાવા દો નક પાછું હોય હમણાં પિતળિયું છૂટું આવશે હમણાં.
આજે છૂટું તો શાનો સોળી વાત કર. તું નહીં મારું પૂરું કરતો, હું તારું પૂરું કરું છું હજી.
ખરેખર આ ઘર છોડીને જ નાહી જ આવશે એટલે પાર આવે.
ઓ જા તું બારે ચો ખટાય,
માર કાચીને તમને બે શાંતિ પછી.
અમાર તો શાંતિ જ છે. અમે તો તમારે કોઈ જોર આવે છે અમન?
એ કાકા, આ તમને સેવ ટોમેટાનું શાક નતું કીધું મેં?
શું છે વળી? હવે ભત્રીજા, એ ટોમેટો તો કોક તાર કાચી ખાઈ ગઈ છે.
ઉભા.
શું છે?
આ જોજો, આ આમાં બટાકા નોખા ફરે છે, આ વટાણા નોખા ફરે છે, તેલ નોખું ફરે છે, પાણી નોખું ફરે છે.
આ તે તો બધું ભેગું કરીને આપણે મોહળીને ખાવાનું હોય ભત્રીજા.
હું તમે સેવો નથી લઈ આલી હવારે?
વાપા, તું સેવો લાયા તો, ટોમેટા લાયા તો, બધું લાયા તો, પણ ટોમેટા તાર કાચીને ઘણા ભાવે છે. એટલે એને શું કર્યું, કાતરી મસ્ત અને પાળી આવડી આવડી ગોળ ગોળ, અને મેં મરચું ને મેઠું ને મસાલો નાખીને માયોરથી ખાઈ જઈ બધાય. અને સેવ તો હવાર હું નાસ્તામાં ખાઈ ગયો હતો. આ તારા ભાગનું જ પડ્યું છે, ખાઈ રે.
શું આમાં દેતવા ખાવું હવે?
અલ્યા બટાકા તો મળે નહીં, આના નવા બટાકાનું શાક છે, નહીં જૂના બટાકાનું. અને માં વટાણા છે. બીજું શું જોવા તારે?
જેટલું જેટલું પણ માર કાચીનું તો જેટલું ઉપરાણ લીધે આવું આ પાણી જેવું ખાવાનું મારે. જે કઈ જાઉં છું કે કાચી હાર્યું બનાવજો, એ દાડા તો કદી જિંદગીમાં હીર્યું શાક નહીં કરવાનું. હું એમ કહું કે હાર્યું બનાવજો તો એના વિરુદ્ધનું જ બનાવવાનું.
હા હા, એટલે તારો ચમ વિરોધ કરે છે? આ જો તું લક્કી પહેરીને ફરે છે, ફરે છે કે નહીં? એ નજીક હેર્યો લાયા આપણે? નહીં લાયા. તું પૈસા આલતો હોય તે હેર્યો કરાવવાના રખમય આવે ચાર ખે તમને ખવારે. શું દાલદર મારો તમે કોમ કરી?
હવે હેરેની જગ્યાએ પેલી ભેંની હોકળો બોજ દો બે હારી.
આ ભાઈ તાણે તમારી જીભત તમને કોઈ સારું નહીં ખાવા દે એમ. અને અંગાત મુએ મારું છું તાણે.
શું ખાવું હું હાર્યું હવે?
ખાઈ રહ્યા મોહળીને જે ભાવે.
નહીં ખાવું, જો આ પડી તો.
ઓ તારે
એટલે તારે આ ચિયા મારા વર્ષે બટાકા ખવડાવે મને.
કેટલા જા હવે તું આ ઉભો રહેજે.
યા એ ભત્રીજા, એ ભત્રીજા, કોણ જાય છે? અરે ખરેખર બે જણા એવા છે ને, પાણીનો જવાબ કોઈ હાલતા નથી અને પેલો મને પાણી હાલતો નથી. હવે શું કરવાનું? આ રોટલો ને બોટલો બધું મારા છે ઉઘાડું મેલીને જતા નથી. રે રે કૂતરાને નાખવા રોટલું લેતા નથી આજે. ખરેખર આ કોઈ આ મોનસો કેમ અહીંયા? યે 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 યે
ઓ તારે ચમ તું લ્યા બીજાના ઘેરા છૂટે તપેલા ઉછેડી છે?
હે તો આગળ ઉછાળ્યું.
આ શું કર્યું? માર જબ્બો ચેવો થયો?
શું કર્યું મેં? અલ્યા પણ હરી ભાઈ, આ તો બેઠો તો વાપરતો નથી ને ફરી વળે.
ઊભા થા, ઊભા થા તું.
અલ્યા પણ બે શબ્દો એ બેરા વાપર
અલ્યા આ જબ્બે હું એક ડાઘ નહીં પડવા દેતો, એક ડાઘ. અને તે શાક જોડી મારા બે,
મારા ઉપર ડાક પડ્યો.
અને તે શાક હું નહીં ખાતો. અલ્યા બટાકાનું શાક ના જબ્બા પૈસા કાઢ, જબ્બાના ધોતિયાના પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ.
આ પૈસા કાઢો આ બેટા. અરે વાપર તો ખરી.
અલ્યા પૈસા કાઢ, નક્કી વાંધી નાખ્યો તને. હા
ઓને કેવી રીતના સમજાવો બેરા ને?
જજો. એ એ એ એ બહાર કાઢ.
લોક નથી, લોક નથી. પૈસા ચુકાવા એ પણ નથી જવા છે.
મારા જબ્બો ચમ બગાડ્યો તે?
પણ હું નથી અડ્યો બેરા,
અલ્યા તું લાય, તું પૈસા લાય.
નથી અડ્યો,
અલ્યા મારા જબ્બો ચમ બગાડ્યો?
હું નથી અડ્યો. અલા અલા કા તોડી નાખી છે કોકનું બાઈ.
અલ્યા પેલા બે ચો જશે તને નોતરું આલે ને.
પણ હું કોઈ જાણતો નથી.
બારા તું બારા. અલ્યા
બેસી ગયેલા ફોન એક તો બેરો તો મને સમજાવે છે રીતના.
ચો જાય તું? પેલા આવશે એટલે બહાર નીકળે તું. વાત બેહું છે, બહાર નીકળ તું, તારી વાત છે.
આ તો નહીં નાખડે બહાર, બીજું શું થાય?
હા
હેજ વેજ બેઠાના સવા ઘણા આઈને ત્યાં તારામાં.
એટલે તારા નતું ખાવું તો કૂતરાને સાઈડમાં નાખી જાવ તું. ઓય મારા ઉપર નાખવા જો હતું. મારા પેલાના શાક ખવડાવ્યું અને હજી તો તું હોર ડો. હા આ શાકના જ બટાકા શાકના જેવડા જેવડા કટકા હતા ને એવડા તારા કટકા કર્યો. હા અને વટાણા જેવી તારી બે ઓછો બહાર કાઢી નાખ્યો હું.
અરે ભાઈ, એ અરે ભાઈ, અલ્યા પણ આજકાલ પંચાયત હતા વાપરે હું કહું કે હું આની બાબતમાં કોઈ જાણતો નથી ને ભાઈ. હું તો પાણીનું કેમ આવ્યો છું યાર, અને શાક ને આ બધું તો હું તો કોઈ જાણતો નથી. હવે આ બધું કરી નાખ્યું તમારું પર, મને શું ખબર?
ભત્રીજા ઉભો રહેજે ને કા તારા પગ ભાઈ નાખું હું.
ઓ ભૂપતજી, ભૂપતજી, હા હા, અલ્યા એ શું છે?
હું છે મફુજી?
ચમ ધોકો લઈને વાય થયા છો?
અરે મફુજી, મુઢા સળા છે તો મેઠા સળા થયા છે, મેઠા સળા થયા છે.
હે
આતર કુતર ભાવતું નહીં હવે લ્યો.
વળે શું રોજ્યું તું નહીં ભાવતું?
અરે બટાકા શાક ને બાજરીનો રોટલો હતો કે હવે નહીં ખાવું મારે લ્યો.
હવે ભૂપતજી તો આપણે ખાતા આર્યા છોકરા ના ખોય તારાના.
ચમ ના ખોય? આપણે એકલી ઘે ખાતા ના બટાકા શાક ચમ ના ખોય?
આપણે તો ઘેહે ખાતા ને ઘે ગાધા વણાય રાચો ગાઢતા કઈક, પણ આ છોકરાને તો અત્યારે નવી નવી સિસ્ટમો નીકળી છે. પેલું પીગા બર્ગર નહીં કહેતા એવું લ્યો, અમારો છોકરો એ રીસે બળે એ જ કે આવું છે.
હા હા, મને ખબર છે એ બધું ખોય, પણ એ તો આપણા જોડે આવક કે જોવે.
આ ઇટલી ને બીટલી ને ખાસા મેનું કહેતા હોય છે.
હા, એ પેલી ઈડલી ને કોક અત્યારે પેલી દાબેલી ને ફાબેલી ને ઢગલો.
હા એવું પડીકમ લઈ લઈને આવે છે ને મારા છે સોને સોને કોઈ આપણને તો ખબર નહીં પડવા દેતા.
પણ મફુજી એ ચાણી ખવરાય, આપણા જોડે કમાણી હોય તો ખવરાય.
તા એ વાત નો હોય ને હરિયા નજરામાં આવે છે.
આ તો એક રૂપિયો ઘરમાં હાલતા નહીં અને ઉપરથી પાછા ખાવા ટાઈમે હાલે ને તો તપેલા ઉછેડી મેલ છે.
હા એટલે આ આ બાપ કમાણી હોય ને એટલે તપેલા ઉછેડી, પણ ચોખા રહે ને પછી વસ્તાર થાય ને એટલે કે ઉછેડજો ખબર પડે.
પણ હા, અને મફુજી અનાજનું અપમાન કરાય ગમે તેવું હોય તો તાણી એટલા જ પૂરા કરવા છે.
પણ અનાજને ઠોકર મરવ રે, પણ આ ચો સમજે છે? ના ના, હવે રવા દો હવે.
ના, આ તો નહીં મેલો, આજે એના ધ્યાસણ જુદા કરી નાખું હું.
હા, શિક્ષા કરજો પણ થોડી કરજો.
ના ના, મારે બરોબર ના.
હા હા.
અરે મેં તારું શું બગાડ્યું ડાબડી મુઠા? અસલ તૈયાર થઈને મારા હારે જ આવતો તો. અલ્યા એક રાવણું હતું, રાવણું.
પણ તું યાર આવડામ જઈને તું કને વાપરા જ બેરા.
અલ્યા હવે ઘેર જા તો મારી બહેની મને ધોઈ નાખશે. આ લુગડા તો પછી ધોશે.
પણ ઘેરે પેલી કહેતી છે જો નાખી દો.
એ શું છે?
આ ડોહા મારા લુગડા બગાડ્યા, હું આને નહીં મેલું.
એ ફૂમતા કાકા, તમે જો પારકા ઘરમાં અને હરીના લુગડા અને બધું શું છે?
હા ભરતજી, બધા લોસા વાજા છે, હું અડવા બેઠાનો છું, મને છોડો.
શું થયું મને કહો તો ખરી.
અરે બેઠાનો
હાય હાય, પણ હળવા વેટાણા, પણ કાકો ભત્રીજો જો છે.
કાકા ભત્રીજાની મને કોઈ ખબર નથી, પણ આ અરે
તું બહાર, તું બહાર, તું બહાર, તું.
એ વાફડા ને ઘણીવાર શું છે ફૂમતા કાકા કહો?
આ બોઘા ઉપર કોકને શાક રેડ્યું છે, મને ખબર નથી. અને મારા ઉપર નાખ્યું છે. હું પેલાને પાણીનું કહેવા આવતો તો મારો જો વળગી પડ્યો મને બોઘો.
બરોબર. એ હરીફા,
આ ડોહાએ મારા ઉપર શાક રેડી, હું આ ડોહા નહીં મેલું.
અલ્યા મેં નથી
એ હરીફા, અલા વાયને નહીં રેડ્યો.
હા, હા,
હા, ના પાડે છે.
અરે આ ડોહો વાયકર હતો, વાને રેડ્યું છે. આ ડોહો જ વાયકર હતો.
હરીફા, મારી વાત વાપરો, વાયને નહીં રેડ્યો.
તો કને રેડ્યું?
કને રેડ્યું ફૂમતા કાકા? કને રેડ્યું?
નથી ખબર, નથી ખબર, નથી ખબર.
હા, બેસજો તમે, બેહો.
હા,
ઓ બેહો શાંતિથી.
શું
અલ્યા બાટા લાગી ના બે
શું કહો છો? કઈ ખબર નહીં પડતી મને.
હા, ઓય તો માથા કૂટે જેવું ફસાઈ ગયો છો આઈ.
ઊંધા પર
હા હા, બેહો બેહો બેહો. આવતારો ફૂમતા કાકા બારી તો કઈ નહીં કરે.
જો બાજા પર છે હો, બાજા પર છે બેઠેલો ભૂંડ.
ફૂમતા કાકા એવા તો સમજાયાથી વાત કરો છો.
મને કોઈ સમજણ નથી.
આવતારો બેહો. હા બેહો. જોઈ ગયા પેલા બે જોઈ ગયા.
મને નથી ખબર ભાઈ, હું પાણીનું કહેવા આવ્યો હતો અને એ શીખે કોઈ જ્યાંથી મને નથી ખબર ને.
એવું છે એમ?
હવે
ફૂમતા કાકા, મારે અહીંયાનું કામ છે તાર.
કઈને બગાડે છે કરવાને.
આના શાક કને રેડ્યું મારા ઉપર?
હા,
એ હરીજી, હા હા,
હા,
ઘેર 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 જો, આ ઘેર થઈને ધોઈ નાખજો.
શું શું કહો છો?
જો
અરે ભાઈ કોઈ નાખવાનું
તમારા ઘેર આ ધોઈ નાખ.
અરે ભાઈ ઉતવાળું બોલો, કોઈ ખબર પડે હોય કણ?
હા છે તારી તો.
એ હરીજી, ઘેર થઈને આ બુસટ ધોઈ નાખો.
અલ્યા ઘેર જાય તો પેલી મને ધોઈ નાખશે.
હા, હવે આ દુઃખ ચો લઈને આવું? ફૂમતા કાકા વાયકણ આવી શુક્ર ફસાઈ ગયા.
આ ડોહા માં ડોહા ખેલ કર્યા છે બધા, વાયકણ જ બધા ખેલ ભર્યા છે.
રવા દો કે. હા,
મારું મગજ હવે હટાવ તારે.
ફૂમતા કાકા હટાવશો નહીં ને કે આ ભૂંડ તમને મહી નાખશે.
મારે છે તને આડો પાણી પાણી
માર્યા છે
અંતાની છાપે છાપે ફરી વળ્યો તો અંતાની એક તો અંતાની આ બેરન
ના હોય. ઓહ તારે, હવે ઓને તો સમજાવે કયો.
ઓ ફૂમતા કાકા, શું છે આટલો બખાડો કરો છો? આ વસ્તી કેટલી ઓભળે છે, શું છે માથાકૂટ?
અરે
બાપુજી વાતમાં કોઈ નથી. હું એક જ કહેવા આવતો તો પાણીનું બરાબર છે કાકા ભત્રીજાને અને વાયના ઉપર કોકને શાકનું તપેલું લઈ છે કે શાક લઈ લેવું છે, મારો છે ના શું જીધું મારા ઉપર કોઈ મને પાડ્યો છે.
આ આ ફૂમતા કાકા ધોઈ નાખ્યા હોય.
અને
આ ડોહાએ મારું પેરણ બગાડ્યું.
ફૂમતા કાકા, હા હા, સો બગાડ્યું, સો બગાડ્યું, શાંતિ રાખો. પણ ફૂમતા કાકા, હડિયાને બેહુન ડાળા ભાગું, તમે જો આયા હોય તાકરે.
હું એમ કઉ છું કે હેજી વેજી ફસાઈ ગયો છું, હું એમ કઉ છું.
આ રહ્યો આ બેરીઓ, હવે કોઈનું સમજતોય નહીં.
ખરેખર ચિંપાંજીના ખોળામાં ખરગોશ બેસી ગયો છે. ફૂમતા કાકાની પથારી ફરી ગઈ. વાભળ્યું? આ શાક તમે નહીં ઢોળી, મને ખબર છે.
હા, એ કેવી રીતના
અરે ભત્રીજો ઢોળી ગયો છે. ઓવે ફૂમતા કાકા, હમણાં અમુક કહું કે ભત્રીજાને કાચી કોક બટાકાનું શાક રાંધ્યું હતું, આને નતું ભાવતું, તો આને તપેલું ઉછેડી મેલ્યું છે.
પતરી દો પતરી દો. પણ એ કાર મોટી આટલા સુધી નથી મને મારે ખબર આવી વાલા હાથની બેરાના હાથની સમજાવો.
હા, હું સમજાવું છું. ઓ હરીભાઈ,
મારો ડબ્બો બગાડ્યો.
આ તારું જીવન આખું બગડ્યું બેરા, તારું ભલું થાય તારું.
હા
આ હેજી હેજી વાન કુટી નાખ્યા.
શું થાય ઉતરાણો બોલો કે
અરે આઘું કરો, તમારો પડદો તોડો, આઘો કરો હમણાં.
શું આમ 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 આમ
આ રહ્યું એ, આ હળદરની પીઠી સોળાઈ છે, તમે ચીરીતની સોળાઈ છે, ચીરીતનો મૃત્યુ બન્યા છો એ તમને કહું.
હા,
શું કહું?
હા હા, લાવો.
વાયરો વાયરો
આ ભત્રીજો શાક ઢોળી ગયો છે તમારા ઉપર.
હું નથી, હું નથી.
હા, ઓવે,
ભત્રીજો અરે આઈ ગયો છે.
એ તો જ્યાં આમ કાકો હે પડે ધોકો લઈને.
હા
ઓવે,
મારા ઉપર તો માથું પાડ્યો તો, મારા ઉપર તો માથું
શું?
એ ફૂમતા કાકા નહીં એ તમારા.
પાડ્યો તો મારા ઉપર હાથ માર્યો.
ભાઈ હવે ઘણા કુટ્યા છે.
અલ્યા ભાઈ,
આયા આયા.
એ પતરી
આ
મારો
ઓય તો આખો ઘણ સોટી રહ્યો છે તમારે, પણ આ બધું છે શું?
શું છે?
અલ્યા મેલ ડોહા મેલ.
શું છે?
હરીજી, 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 હરીજી,
બટાકાનું શાક તને નહીં ભાવતું એની સજા મળે છે.
હા,
હા,
અલે હાય હાય, કેમ વળચી પડ્યા ડાયરેક્ટ દેવા તમે?
એ વાપરો મારી વાત.
ના ચાલે શાક ચમ ઢોળી કાઢી છે?
થોડી તું આજે
પાણી પાણી તને માર ખાધા મરી ગયા.
મારા શાક કેમ ઢોળ્યું છે?
કોઈ દાડો ઢોળે ના.
અરે મેં ઘણો માર્યો છે ભત્રીજાને.
તો વાંકણ મેં ઘણી માર ખાધી છે.
અરે પણ શાક મેં ઢોળી તેમાં તમારે શું લેવા દેવા? મારા ઘેર ઢોળી જ મેં.
હા ચાલે, પણ
શું બોલે છે આર્યો?
કે છે મેં ઢોળી તું બેરા એમ કે છે.
શું
બેરા એમ કે છે.
હવે
મને બેરો કીધો?
ઓય
આમ નહીં, એમ કે બે મારા તારું નહીં મેલું એમ કે છે.
એમ નહીં કીધું હરીબા, એમ નહીં કીધું.
તમે ના કીધું
શાક ના ઢોળી કોઈ દાડો. હરીભાઈ,
અરે મફુજી તમે
એમ કે છે દોડે દોડે
આ સુધી મન મારું કોઈ હાથ નહીં અડાડે. તું મારે
હરીબા એમ નહીં કીધું, મેં એવું નહીં કીધું.
અરે હરીજી, વાપરો મારી વાત. મેં આને ઘણો મારો છો, તમે અડશો નહીં.
એ ખોટું ખોટું નથી આજો.
હાજ કરી નાખી છે હાજ.
મારા હાથમાં આવ્યું.
હા
આયો આયો
પણ આ ડોહાને શું છે?
તો કે અભય અભય કઈ દેખ મારી ભૂલ.
અરે વાપરો એ મફુજી, હું
એ મફુજી આખી કહાની કહેજો હવે. એ હરીજી શાંતિ.
હવે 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 શાંતિ રાખો,
શું શાંતિ રાખો.
શાંતિ જાળવો.
તમારે શાક ખાવું છે? એનું છે
ફૂમતા કા શું કરવા?
તમને તો આ ખરા બપોરે ભેડાનું કવરાયું છે.
તાણી શું
શાંતિ રાખ મફુજી, કહેજો હવે.
શાંતિ રાખો.
અરે ભાઈ ભૂલ થઈ જાય છે, માફી માંગે છે, માફી.
શું છે?
તમે જો ભૂલ કરી છે
અરે
મફુજી પણ શેની માફી?
માફી માંગ.
અલ્યા ભાઈ બેરો છે, માગવા જો કે નહીં લેવા થઈ જાય.
અરે પણ વાપરો મારી વાત.
ગેસને પર, ગેસને પર, ગેસને પર,
અરે પણ શેની માફી, શું વાત છે એ તો મને કહો.
હવે હમણાં હમણાં હું કહું
હા
ગેસને પડી માફી માંગી.
કે તમારા ભત્રીજાએ શાક ઢોર્યું, રીશે બળ્યો એટલે ઉપર વાળી ઢોળ્યું, એટલે તાકડે નીકળ્યા હરીભાઈ, એટલે આ તપેલું જોયું એના કપાળમાં.
હા, ઓ હોય ઓ હોય, પણ તાકડે તો આ ગોમનો બેરો થઈએ નીકળ્યો.
અલ્યા ભાઈ ઉતવાળું બોલો કે કોઈ ખબર ના હોય કન.
હા, ઈ સામે તમને એન્ડમાં સમજાવો. હાલ ઉભા ઉભા વાપરે
હા
તારે તારે ભાઈ કોઈ સમજવું નહીં, તું ઉભો થઈ રાખી.
તો
તું ચો એ રસ્તામાં જોવો એ નીકળે છે.
આ મોટા મોટા તો ચમ કે ચાલો છે.
એને ધમકી આલે, ધમકી આલે છે, ધમકી.
એ એવું કે છે કે હવે બેરિયા તારા હુકડો ફૂટી ગયા.
ફૂમતા
અલ્યા તારી મારો પાડી, મારો છે પાડી,
ઓય
અરે હરીજી,
એ મફુજી
છે પાડી મારો.
બરાબર છે,
તારી
મનોરંજન ફ્રીમાં. હા, મનોરંજન ફ્રીમાં.
બરાબર બરાબર છે.
એ ફૂમતા કા આ એક તપેલું ચકલો ઓના કરાવે છે.
શું છે તારે?
આ તપેલા નથી દાણી.
તવી ન જોવાનો હોય યાર.
ના ના બાપુજી, હરીજી શાંતિ રાખો 2 મિનિટ.
અરે જે માર કાઢીને કીધું તમારે
અલા ભાઈ શાંતિ રાખો કે તમે તો વાપરો છો નહીં બેરા.
પણ તાર બેરીઓ ડાયરેક્ટ દેવા આવે થોડું ચાલે. એ મારા ઘેર આવી
લે હવે. હા હા, હવે પટી ગયું.
તાણી
હરીભાઈ પટી ગયું.
ભરભરા ઘેર અમન માર્યા છે, આનું કોઈ નહીં.
તો શું કા મારા ઘેર માર ખાવા?
એ ફૂમતા કા, અલા શાંતિ રાખો ભાઈ.
બસ
એટલે ભત્રીજા ખાઈ ને કા
કરો તમે.
હરીબા, એ હરીબા, મને નથી ખબર તમે ઈ બાદ હેડે આવતા હતા.
હરીજી શાંતિ રાખો.
માર કાચી કાળ મોટી બટાકાનું શાક બનાવીને દઈ હતી, મને નતું ભાવતું એટલે.
હા ના એને ના હોય તો જોગિંગ ડાક્ટર બહાર આવે.
મેન વાત એટલે છે બાપુજી.
હવે ઘેરમાં ઘેર બેઠી આ પતરું હવે
બરાબર, શાંતિ રાખો, શાંતિ રાખો. એ વાહ વાહ
ઉભા રહેજો,
બેઠું.
વાહ વાહ,
ઉભા રહો, મફુજી ઉભા રહો.
હા હા
ટાઈમે ખાવા લે, રોધ્યા લે, છે કોઈ રોધનારું?
હા, બોલ. કાળ મોટી યાર વાંચીને તો હાલો છો
અરે
એ કાર મુજે મારા સુધી લડાઈ જાય.
ટાઈમે.
હવે
હવે તો પછી એમ નહીં ભરતજી, પછી મન શાક કદાચ થઈને પેલું સેવ ટોમેટાનું બનાવ્યું હોત તો હું ખાઈ રોત ને તપેલું ઉછેડો તે ના હરીભાઈ વાગો તે ના ફૂમતાજી ફસો તે ના ઝઘડો થોતે ના.
સાચી વાત, સાચી વાત.
અરે ઓફરવા આખી જિંદગી તને બટાકા જ ખવારવા છે.
અરે ઉતવાળું બોલો કે ઉતવાળું બોલો, થોડું ઉતવાળું.
અરે મારખી બેરા, તું સોનો મને ઉભો થઈ રે.
આરો હાવા જ હેચી હેચી ફસણો થાય છે, માર કાજ્યા હાવા છે.
તમે શું કરવા હોય કે આ હતા ઘેર?
હવે મેં ઉતવાળો બોલું. ઘેર જઈને 5 રૂપિયાનો હાબુ લાવી નાઈ નાખો ને હજો દાવાનું એ જો બેરા.
મારે ચોય નહીં જાવું, મારે ચોય નહીં જાવું.
હા એટલે હેડો.
લે
ભૂપતજી બુસટ જોઈ આલજો આટલું.
કા કોઈ ના ધોયાલા વાત કરો, હું કા રસ્તા નીકળે?
અલ્યા ભાઈ, એ ભત્રીજા તું જોઈ આલજે, આ બધું પટી જાય.
આ શું કરે છે?
બુસટ જોવા કાઢતા હશે.
અરે ભગવાન ને ક્યાં બોબડો કરવો તો પણ વાને બેરો ચૂપ કર્યો.
લે ધોઈ ના જાજે. હા
હા લે હેડો હવે હાલી જા.
હા
હવે જા કેવાથી જીભ ગાઢા આલે ઉભો લે.
પટાઈ નાખો.
અરે ભૂપતજી હમણાં બીજું હળવું હભળી જા હે. અરે
શું બોલો છો?
અરે
એ તો કોઈને માફી માંગે છે.
હા
હા માફ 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 ધોઈને આલી દા હે ભત્રીજો.
શું પણ?
હટ તારો ભલું થાય તારો.
અરે ઉતવાળું બોલો કો ખબર પડે.
હવે તો નસો નીકળી ગઈ હતી.
હવે તમારું આંગળું ધોઈને પકડાવી દા હે ભત્રીજો.
આ એમ પકડી દેજે.
હા
હા હા આઈ જા હે.
પકડાવશે પકડાવશે.
આ જા ભાઈ, મારું આંગળું બગાડ્યું મારું.
જો હરીજી, હું શું કહું છું, હું માફી માંગુ છું ભત્રીજા વતીની હો.
હા
હવે હું માફી માંગુ છું ભત્રીજા વતીની.
શું? ઓવા ચાર છોડીને પછી માફી માંગો.
અરે એ તો તમાર જેવો કાળ છે મારે. જો
બે બે એક જ મજના ના છો.
મારે એવા થકાલ પણ હરખાઈ નથી આવી.
એ જોઈ ગયો હવે વાયા તું વાયા, હું તને સમજાવું.
હા તે આ તો શર્ટ હું નહીં ધોઉં, માર કાચી ધોહે.
અરે હમણાં
અરે તારી કાચી ધોક તું ધોઈ મને કોઈ ફરક નહીં પડતો, પણ હમણાં તું આ શાકના તપેલા ચમ ઉછેડી મેલે છે? હે
એ તો હવે હું આ 20 રૂપિયાની સેવો.
ઉપડતાના ને ઉપડતાના વાયરા વાવે તને.
અરે એવું નહીં, તમે આખી વાત નહીં જાણતા.
હું બધું જાણું છું.
બાપુજી
અમારા વખત આ અનાજ નતું.
ઓ ભાડ્યું નહીં હોય ને, એ દાવા નહીં પાડ્યા.
કમળપરાની જાર ભેડીને ખાતા.
પણ મારી વાત તો
ઓફળ મારી વાત, ગોદડું શરીરે બાંધીને ભંઠિયા માલોડતા નહીં, ભૈડીને ખાતા, ચીલના લાડવા કરીને ખાતા,
પણ મારી વાત તો આપણો પેલો હું હવારે 20 રૂપિયાનો ટોમેટા, 10 રૂપિયાના, 10 રૂપિયાની સેવો, તે અમાર કાકો લેટવો સેવો ખાઈ ગયો, માર કાચી ટોમેટા ખાઈ ગયો.
એ બધું શોખ ખાઈ ગયું. પણ ઓભળ મારી વાત કે કોઈ દાડો અનાજની ઠોકર ના મરાય.
આ બીજું કોઈ નહીં.
હોય. આ તમે ભાયકશાળી છો, તમારા ભાયકમાં અનાજ છે.
એની બાપુજી બેઠા બેઠા ખાવા મળે છે, એ ઉપડી ગયું છે, બીજું કોઈ નથી.
હા તાણ અલા ટાઈમે જે મળે ખાઈ લેવું પડે, મને કોઈ ના ભાવતું, આ બધું ખાવા માંડ્યા.
તમે વાળ દોડીને પેદા નહીં કરતા અનાજ, તમારા કાકો ખવડાવે પેદા કરી,
તાણ
હોય.
એટલા ઉપડતાના વાયરા આવે છે.
મેં ઉજા આયા છો
લે હેડો ફૂમતા કાકા,
ના
ભૂપતજી વાળે જોડો, વાળે વાયન તો
અરે હવે જો તમે મારું કેવું આવે ની ભલા હવે.
તાની
જો હડો ફૂમતા કા.
લે હેડો ફૂમતા કાકા, હવે પટી ગયું, હેડો નહીં તો હવે મેલશી.
મેલું છે મને બે અમને.
અને ફૂમતા આકા મારી ભૂલ થઈ ગયો, તમને હાથ ઉપાડી દીધો મેં.
ના ના ના, આ તો કશું હતો ને આવે.
હેડો.
જોયો શીશ શિયાનાથી કોક શીશ. આ ગંઢિયા આપણા ગામના એક સમય થાપ ચડો તો અમે ભૂલી જતા તારા.
તો તમે સેવના ટમાટર ખાઈ ગયા તાણી આ બધા લોચા થયા કે
અલા તારે સેવના ટમાટર હતા બધા ખેલ કર્યા છે.
તો શું કરવા ખાઈ જવું પડે?
હવે કચ્છું તને સેવ ટમાટર નહીં, તું તેલે ખા હવે વાળું કે એકલા બટાકા પાણી બાફીને આલવા છે.
નહીં ખાવા ઉછેડી મેલ્યો.
શાનો શાનો નાખો, શાનો નાખો, વાય બેસ બેસ હોય બેસ, ખા રોટલો, આ રોજ રોટલો ખા, પકડ
ખાવ છું પણ.
ખા જલ્દી ખા, ના હેનો ખોય તારા મનમાં કહેતો નહીં કોઈ એટલે પાજી નાખો હાવ, ખા જલ્દી. અલ્યા.
હા, મારું પોંથો પાટણ, હા.